બાવળામાં સોસાયટીની ગટરની સફાઈ મુદ્દે બાવળા પાલિકાના પ્રમુખ અને સોસાયટીના સભ્ય વચ્ચે તૂતુ મેં મેં. બાવળા નગરપાલિકાના પ્રમુખ દ્વારા નગરપાલિકા વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ ગયા હોવાથી તેઓ દ્વારા જાતે ઊભા રહી કોન્ટ્રાક્ટર પાસે પાણી નિકાલ અંગેની કાર્યવાહી કરાવતા. બાવળા નગરપાલિકાના પ્રમુખ દ્વારા સોસાયટી બહાર વરસાદી પાણીનો નિકાલ કરાવતા હોય ત્યાં સોસાયટીના રહીશે આવીને બોલાચાલી કરી લાફો મારી જાનથી મારી નાખવાની ધમકી આપતા યુવક પર ફરિયાદ થઈ. બાવળા પોલીસ દ્વારા યુવકને પકડીને પોલીસ સ્ટેશન લઈ જતા સોસાયટીના રહીશો તેમજ મહિલાઓ પોલીસ સ્ટેશન ધસી ગયા હતા.